દિલ્હી અને નોઈડાની ઘણી સ્કૂલોમાં ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે, જેમાં આ સ્કૂલમાં બોમ્બ મૂકવાના સમાચારે હડકંપ મચાવી દીધો છે. જેમાં નોઈડાની ડીપીએસ સિવાય દ્વારકાની ડીપીએસ, મયુર વિહારની મધર ડેરી મધર મેરી સ્કૂલ અને નવી દિલ્હીની સંસ્કૃતિ સ્કૂલ જેવી હાઈ પ્રોફાઇલ સ્કૂલોનો સમાવેશ થાય છે. મહત્વનું છે કે રાજધાનીની ઘણી સ્કૂલોને ધમકીભર્યા મેલ મળ્યા છે, જેમાં સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. દિલ્હીના દ્વારકામાં આવેલી દિલ્હી પબ્લિક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. આ ઉપરાંત પૂર્વ દિલ્હીના મયુર વિહારમાં આવેલી મધર મેરી સ્કૂલ તેમજ તેની સાથે જ સંસ્કૃતિ સ્કૂલને પણ આવો જ મેલ મળ્યો છે. પુષ્પ વિહાર સ્થિત અમેઠીની સ્કૂલમાં બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળ્યો છે. દિલ્હી પોલીસનું કહેવું છે કે પ્રારંભિક તપાસમાં આવું લાગે છે કે મંગળવારથી ઘણી જગ્યાએથી ઈમેલ આવ્યા છે. આ ઈમેલમાં કોઈ ડેડલાઇન નથી. એક જ ઈમેલ અનેક જગ્યાએ મોકલવામાં આવ્યો છે, જેથી હાલ પોલીસ તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.